તો વડોદરામાં વોર્ડ નંબર સત્તરમાં લારી ગલ્લા ધારકો દ્વારા પાલિકાનો ઘેરાવ કરવામાં આવ્યો હતો અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગલ્લા ધારકોએ પાલિકાની ધરણા કર્યા હતા અને પાલિકા સામે તેમણે વિરોધ પ્રદર્શન કર્યું હતું. દબાણના નામે દૂર કરવામાં આવેલા લારી ધારકોમાં નારાજગી વ્યાપી જવા પામી છે. શહેરના દક્ષિણ વિસ્તારના લારી ગલ્લા ધારકો દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સ્ટ્રીટ વેન્ડર્સ પોલિસી અમલમાં ન લાવતા લારી ગલ્લા ધારકોને હાલાકી છે. પોલિસી તાત્કાલિક અમલમાં મૂકવામાં આવે તેવી ધારકોની માંગ છે. ત્યારે બે હજાર ચૌદના અધિનિયમની જોગવાઈ પ્રમાણે તાત્કાલિક ધોરણે ટાઉન વેન્ડિંગ કમિટીનું ગઠન કરવા રજૂઆત કરાઈ છે. એક બાજુ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના આપી લારી ગલ્લા ધારકોને પગભર કરે છે, ત્યારે બીજી બાજુ પાલિકા દબાણના નામ પર તેને દૂર કરે છે. વહીવટી ચાર્જના નામે પાલિકાની લૂંટના આક્ષેપ કરતા લારી ગલ્લા ધારકોના અગ્રણી જોવા મળ્યા.
આ કાનૂનને હર વખતે નવા મ્યુનિસિપાલિટીના કમિશનર આવે તો અમારા ઉપર આવું વીતે છે. એટલે આમાં માનવાની વાત એમ છે કે હું ને તમે કોઈ કાયદો ના જાણતા હોય તો દેશનું સંવિધાન એવું કહે છે કે તમામ કાનૂન જાણવા એ નાગરિકનો અધિકાર, નાગરિકની જિમ્મેદારી છે. તો આઈએએસ ઓફિસરની શું જિમ્મેદારી? જે તમને કામગીરી આપી છે તમને હાથમાં, જેના માટે અમે ટેક્સના પૈસા ભરીને તમારો પગાર ભરીએ છીએ, તમને બંગલા આપીએ છીએ, એ બી કામ તમે ના કરો. અમે સામેથી આવીને તમને કહીએ છીએ સંવાદ તો કરો, કહો કે ચલો અહીંયાથી ખસી જાઓ, આ લાઈનની આગળ નહીં આવતા, કોઈ સંવાદ તો કરો ના. કાનૂન તોડીને મૌખિક રીતે લારી ગલ્લાને ધમકી, ગુંડાગર્દી કરીને આવી રીતે હટાવે છે. આની આખી પ્રક્રિયા ખોટી છે.